Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડબ્રહ્માના મટોડા ગામે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ કરવામાં આવી.
સાબરકાંઠા જિલ્લામાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમ અંતર્ગત ખેડબ્રહ્મા તાલુકાના મટોડા ગામે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં મહાનુભાવોના હસ્તે સ્વચ્છતા રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ધાર્મિક સ્થળોની સફાઈ સહિત જુદી જુદી જગ્યાએ સફાઈ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સફાઈ કર્મીઓનું હેલ્થ ચેકઅપ કરી સફાઈ કર્મીઓને સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સૌ કોઈએ સ્વચ્છતાના શપથ ગ્રહણ કર્યા હતા. એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ડેલિગેટ શામળભાઈ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શિવાભાઈ, ગ્રામ વિકાસ એજન્સી નિયામક પાટીદાર, તાલુકા વિકાસ અધિકારી પટેલ મુકેશભાઈ તેમજ ગામ લોકો હાજર રહ્યા હતા. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.